બરોબર વધાવો મિત્ર આલો, દીના ના લો એ વધાવો બરોબર. દીના તું જોજે વધાવો હો ભાઈ.
ઓહો છે માં.
આલવાથી તો એક જેવા
એક જેવા જ છે.
સાચું મારી.
સભા વાળો ભેગા કરો.
જય જય તારે.
જય હો, જય હો તારી.
આ ફેરા કરે
આ વધાવો છે ફીરથી લ્યો,
લે તમારા
એમાં બે ઓછા કરવા છે.
છે માં.
શું બોલી સભા વાળો કરો ભેગા.
ખમા તને માં.
ભેગા કરો.
સાચું.
બાપો બાપો.
કોનું વેણ છે બરોબર ભેગું કહે.
બાપો બાપો
ખમા તને માં.
છે બરોબર.
છે
આ વેણ છે.
આ બરોબર ફેરથી વેણ ભેગું કહે
કરી
બરોબર. કલમ મારી ગણી કમ્પ્લીટ.
ગણી કમ્પ્લીટ.
સભાવાળો
માં.
વેળા લઈને બોલું છું કોનજીભાઈ, આજ જે બોલ્યું કોણ ખોલીને વાપરજો. છે કે ઘરવાળા તો હોય નહીં આવી, પણ તમને કહું છું કોઈ ભાઈબંધ હોય ગમે તેવો હોય, ભલે પીન આવે એનો વાંધો નહીં, પણ હોય બેહીન પાતા નહીં. હું માતા આજની વેળા એમ બોલું છું.
હાચું.
સભાવાળો
હાચું માં.
હોય ગમે તેવો દોમી આવે, કદાચ કલેક્ટર આવે કે હરતન ભો જાતે આવીને એમ કે મારે પીવું પડશે, એમ કહેજો કે ક્યાં જઈને પીજો, પૈસા આલું, પણ હોય મારા બોર ઉપર પીવાની બંદોગરી છે.
માં.
હું માતા બોલું સભાવાળો,
માં માં.
બાપો
અને આની બંદોગરી કરો લ્યા.
માં
અને વેળા ના લાવતો મારું નામ ભગતની માતાની સભાવાળો.
બાપો બાપો બાપો
ગમે તો દોમી આવે તો કે ભાઈ હાર્યો મારે નહીં ચાલે, આટલું કરો. અને એકતાલીસ દાડા થઈ કેટલા લ્યા વાપરો સભાવાળો, કેટલા દાડા થઈ લ્યા?
ચાલે.
અને કાલ હવારથી આર્યા એમ કી કે ગમે તેવો મારો કદાચ સભાવાળો સમય હોય, ભાઈ પડેલી હોય અને વેળા એવી હોય,
માં
મારો માતાનો બંધો છે, મને માતા બાધાવાળી માતા મને ના પાડી છે કે ગવાડી દારૂ ના વાપરતા.
માં માં.
આવું કહેજે, શરમમાં ના રહેતો માતા બોલું સભાવાળો.
બાપો બાપો.
પછી ભક્તો આર્યો આટલું કરે કાલ હવારથી, અને સભાવાળો કાલ સોમવારનો દાડો થાય
માં
માં.
આમાં
એટલે ગાયનું દૂધ લાવજો લ્યા.
માં
વાપરો કોણ ખોલીને કહું છું, ગાયનું દૂધ લાવજો,
હા માં.
મારે હા
એમાં ગંગાજળ લાવજો લ્યા. હા, હું માતા કહું છું અબીલ ગુલાલ અને કંકુ નોસી પાંચ ધાતુ ભેગા કરીને એક રૂપિયાનો સિક્કો લઈ અને લીલી ધરો લઈને આ હોનાવણી ગોગાના મઠમાંથી મોડી અને આ બે રૂમોમાં જોઈ નોખજો.
આમાં
હા કોનજી વભાર વધારે બોલતી નહીં લ્યા.
મારે મારે એકતાલીસ.
એકતાલીસ દાડા થાય છે એટલા. અને એમ સમજે બિહારની માતાએ જાતે આવ્યો બંધ કરાવ્યું છે, તેમાં કોક હારું હશે, હારું હશે ને હારું હશે.
હા
કોઈ એવો હોય તો કે ગાડી લઈ લું છે, માઉન્ટ લઈ જાઓ, પણ ઓય નહીં મેળ પડે.
મારા ગોગા
આટલું બોલજી અને તારા ગોગાન જો કદાચ હપારું કરી અને તારો ગોગો ચોથી વાતી જે વાત ના બતાવું ને ચી માતાએ તને ખૂણ મારવા બેઠી છે એ ના બતાવું ને દાડે તારું ધર્માતું ના કરાવું તો તો મારું નામ માતા નહીં.
હા હા
હે ભાઈ, બરોબર કલમની દેરાલી હોય મારે હું માતા બોલું તમે ગણી એની પર જગત ને ગણાવજો.
હા મારી.
એ ભાઈ એમાં એકતાલીસ નો વધારો થાય બરોબર મારા માતાનો કોઈ દાડો ભૂલી પડતો તો મારું નામ માતા નહીં.
બાપો બાપો
અને એકતાલીસ મી આલ્યા છી તો એકતાલીસ ના રાખું તો તો મારું નામ દેરું નહીં.
મા મા બાપો બાપો
અને ગમે તો જોમી આવે ને જો ઝોપે ના ઉભો રાખો તો મારું નામ દેરું નહીં.
બાપો મારી મા.
સભાવાળો હું ભગતની માતા છું ભાઈ.
હા મારી.